તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. એકવાર ફરી તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ RK Thakor વ્લોગમાં. તો દોસ્તો, આજે આપણે વાત કરીશું પ્રયાગરાજની. લોકો કુંભ મેળામાં બહુ જાય છે અને અત્યારે હાલ ત્યાં ટ્રાફિક થોડું ઓછું થઈ ગયું છે. આજે છે 5 તારીખ, 5 ફેબ્રુઆરી. તો હવે મહેસાણા આપણા સોરી ગુજરાત અમદાવાદથી પ્રયાગરાજ કેવી રીતે જવું એના માટે આજે માહિતી આપીશું અને ટ્રેનમાં કઈ રીતે કન્ફર્મ ટિકિટ બુક કરવી એના વિશે આપણે આજે વાત કરીશું. તો વિડીયો તમે આખો જોજો, બહુ મજા આવશે અને તમને આસાનીથી ખબર પડી જશે કે ટ્રેનમાં કન્ફર્મ ટિકિટ કઈ રીતે લેવાની. અત્યારે તમે સર્ચ મારશો ટ્રેનમાં તો તમે અમદાવાદથી પ્રયાગરાજ સર્ચ મારશો તો જનરલી તમને ટ્રેન ફૂલ દેખાડશે અથવા તો વેઇટિંગ લિસ્ટ દેખાશે. તો તમે અમદાવાદથી પ્રયાગરાજની રોજની 3થી 4 ટ્રેનો જાય જ છે, તો એની કન્ફર્મ ટિકિટ કઈ રીતે લેવાની એના વિશે આજે વિડીયો રહેશે. તો વિડીયો તમે આખો જોજો અને મદદરૂપ થાય વિડીયો તો જરૂરથી તમારા દોસ્તો સાથે શેર કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો તમારા ભાઈને અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો ચલો આપણે કોમ્પ્યુટર સ્ક્રીન પર મળીએ અને તમને સમજાવીએ કે કઈ રીતે ટ્રેનની કન્ફર્મ ટિકિટ બુક કરી શકાય છે અને કુંભ મેળામાં જવા માટે કન્ફર્મ ટિકિટ કઈ રીતે બુક કરી શકાય છે. અને જે લોકોને બી ટિકિટ બુક થઈ જાય, કન્ફર્મ થઈ જાય અને કુંભ મેળામાં જાઓ તો ભાઈ મારા તરફથી બી એક ડૂબકી મારી લેજો. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. તો મળીએ આપણે કોમ્પ્યુટર સ્ક્રીનમાં. હેલો દોસ્તો, તો આજે આપણે શીખીશું કે ભાઈ અમદાવાદથી પ્રયાગરાજ માટે ટ્રેનની ટિકિટ કઈ રીતે બુક કરવાની. તો સૌ પહેલાં આપણે બ્રાઉઝરમાં આવી જઈશું, ગૂગલ ક્રોમમાં. તમારા જોડે જોઈ બે બ્રાઉઝર જો તમે યુઝ કરી શકો છો. અને બ્રાઉઝરમાં આવ્યા પછી આપણે સર્ચ કરીશું IRCTC, આપણા રેલવેની વેબસાઇટ જે ઓફિશિયલ છે એના પર જ બુક કરીશું કન્ફર્મ ટિકિટ. તો IRCTC આપણે સર્ચ કરીશું અહીંયા અને એની અંદર સૌથી પહેલી જે વેબસાઇટ છે irctc.co.in, આપણે ખાસ ધ્યાન રાખશું, એ જ વેબસાઇટ ખોલવાની છે. તો વેબસાઇટ ખોલી દીધા પછી અહીંયા આપણે સૌપ્રથમ આ રીતે લુક આવે છે વેબસાઇટનો. તો આપણે લોગિન માટે પહેલાં લોગિન કરી લઈશું. તો તમારે અહીંયા યુઝર નેમનો પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. જો તમારી જોડે એકાઉન્ટ ના હોય તો તમે સિમ્પલ રજિસ્ટર પર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરી શકો છો. તો અહીંયા નીચે રજિસ્ટર ઉપર ક્લિક કરીને તમે તમારું ડિટેલ થોડી પૂરી નાખીને તમે રજિસ્ટ્રેશન કરી શકો છો આ વેબસાઇટ ઉપર. તો તમારે આમાં યુઝર નેમ બનાવવાનું રહેશે, યુનિક આઈડી. પછી તમારે અહીંયા તમારું આખું નામ લખવાનું રહેશે આધાર કાર્ડ પ્રમાણે. પછી અહીંયા નીચે તમે પાસવર્ડ જે બનાવો છો એ, પછી કન્ફર્મ પાસવર્ડ, પછી તમારું ઈમેલ આઈડી, જે બી ઈમેલ આઈડી હોય તમારું ઈમેલ આઈડી નાખી દેવાનું. એના પછી તમે કન્ટ્રી સિલેક્ટ કરી, કન્ટ્રી ઓટોમેટિકલી ઇન્ડિયા સિલેક્ટ જ છે. તમારે મોબાઈલ નંબર નાખવાનો છે ખાલી. મોબાઈલ નંબર નાખ્યા પછી નીચે કેપ્ચા છે, કેપ્ચા તમે અહીંયા જે પ્રમાણે હોય એ પ્રમાણે લખી દેજો અને સબમિટ કરી દેજો, એટલે તમારું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. અને 2-1 મિનિટની અંદર તમારે IRCTCનો ઈમેલ આવશે જેને કન્ફર્મ કરવાની રહેશે તમારે. એના પછી તમે ફરીથી લોગિન ઉપર ક્લિક કરીને તમારા એકાઉન્ટમાં લોગિન કરી શકો છો. તો આપણે ફરીથી ફટાફટ ચલો અહીંયા મારું ઈમેલ આઈડી, આ સોરી યુઝર આઈડી અને પાસવર્ડથી આપણે લોગિન કરી લઈએ. અહીંયા કેપ્ચા કોડ નાખી દઈએ જરા. તો કેપ્ચા કોડ નાખ્યા પછી આપણે સિમ્પલી સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે, એટલે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા લોગિન થઈ ગયા પછી તમે અહીંયા ઉપર દેખાડશે, જુઓ કે welcome, તમારું આખું નામ દેખાડશે અને તમારું લોગિન આઈડી દેખાડશે. તો સિમ્પલી આપણે લોગિન કરી લીધું છે. હવે આપણે સર્ચ કરીશું અમદાવાદથી પ્રયાગરાજની ટ્રેન. તો સૌ પહેલાં આપણે ફ્રોમ અમદાવાદ, તો અહીંયા અમદાવાદ આદિ, એટલે કે અમદાવાદના બધા સ્ટેશન આવી જશે. અમદાવાદનું આદિ સિલેક્ટ કરી લેવાનું અમદાવાદ, અને એના પછી નીચે લખી દેવાનું ટુમાં પ્રયાગરાજ. પ્રયાગરાજમાં આપણે પ્રયાગરાજ લખીને પ્રયાગરાજના જે છે જંકશન એ સિલેક્ટ કરી લેશું. હવે આપણે ડેટ છે આજે 5 તારીખ છે, તો આવતીકાલની આપણે કન્ફર્મ ટિકિટ લેવી હોય તો 6 તારીખ નાખી દઈશું. 5 ફેબ્રુઆરી, તો 6 ફેબ્રુઆરીની આપણે આવતીકાલની કન્ફર્મ ટિકિટ કરીએ છીએ. તો 6 ફેબ્રુઆરી 6/2. ક્લાસમાં આપણે ઓલ સિલેક્ટ રાખીશું. એમાં એસી, વિન્ડોઝ, બધું અલગ અલગ ક્લાસ હોય, આપણે એને ઓલ જ રાખીશું. અને આમાં જે જનરલ ટિકિટ છે એમાં અલગ અલગ ઓપ્શન છે. તો તમને દેખાડું કે સૌ પહેલાં આપણે જનરલી આપણે શું કરીએ છીએ કે જનરલ ટિકિટ સર્ચ કરીએ છીએ. તો જનરલ ટિકિટ સર્ચ કરો એટલે તમે અહીંયા, તમે એક મિનિટ દેખાડો તમને. જુઓ તમે દોસ્તો, અહીંયા જનરલ ટિકિટ સર્ચ કરશો એટલે આપણે અમદાવાદથી પ્રયાગરાજમાં જે 4 ટ્રેન દેખાડે છે તમને અવેલેબલ 6 ફેબ્રુઆરીની, તમે જોઈ શકો છો. આદિ ગોરખપુર એક્સપ્રેસ, પછી નીચે છે ઓખા એક્સપ્રેસ, પછી ત્રીજા નંબરની છે આદિ પ્રયાગરાજ સુપરફાસ્ટ એક્સપ્રેસ, એટલે અમદાવાદ પ્રયાગરાજ અને અમદાવાદ અસેન્શન એક્સપ્રેસ. તો આ ચાર ટ્રેન તમને જે રોજની જે ટ્રેન જતી હોય દેખાડશે તમને. તો આપણે અહીંયા સિલેક્ટ કરીશું સ્લીપરમાં, તો જુઓ તમે કે વેઇટિંગ લિસ્ટ દેખાડશે 115નું. તો તમે જોઈ શકો છો અહીંયા વેઇટિંગ લિસ્ટ દેખાડશે. 3 ટાયર એસીમાં બી વેઇટિંગ લિસ્ટ દેખાડશે અને 2 ટાયર એસીમાં બી વેઇટિંગ જ દેખાડશે, કારણ કે તમે જનરલી જનરલ ટિકિટ બુક કરશો તો આ રીતે તમને બધામાં વેઇટિંગ જ દેખાડશે. તમે આ ટિકિટ કન્ફર્મ ટિકિટ તરીકે બુક નહીં કરી શકો. તો જુઓ તમે કે આપણે ચારે ચાર ટ્રેનમાં જોઈ લીધું કે બધામાં ઓલમોસ્ટ વેઇટિંગ દેખાડે છે, 60, 50 અને એ રીતે વેઇટિંગ દેખાડે છે બધી ટ્રેનોમાં. તો આપણે શું કરવાનું છે, આપણે અમદાવાદથી ભાઈ પ્રયાગરાજ જવાનું જ છે ફાઇનલ, અને આ ટિકિટ કન્ફર્મ જોઈએ. આપણે ટ્રેનમાંથી કોઈ ટીટી ઉતારી ના શકે એના માટે કન્ફર્મ ટિકિટ મેળવવા માટે આપણે શું કરવાનું છે આગળ જોઈએ કે જુઓ તમે અહીંયા બધી વેઇટિંગમાં દેખાડે છે. તો વેઇટિંગમાં શું છે કે વેઇટિંગ તમે બુક કરવા જશો તો એની પ્રોબેબિલિટી ઓછી હોય છે, કારણ કે આ જે 115 116 છે એ કન્ફર્મ ના થાય તો તમને ટિકિટ મળશે, નકર નહીં મળે. તો આપણે શું કરવાનું છે, કન્ફર્મ ટિકિટ લેવાની છે. તો આપણે એના માટે તમે જોઈ શકો અહીંયા 565 રૂપિયા દેખાડે છે, 500 ને હા ઓલમોસ્ટ એટલા દેખાડે છે. તો આપણે હવે કન્ફર્મ ટિકિટ કઈ રીતે બુક કરવાની એ જોઈએ આગળ. તો આપણે જે ઉપર સર્ચ કર્યું હતું એના એજમાં ખાલી ખાલી થોડું મોડિફાઈ કરવાનું છે. ઉપર અમદાવાદથી પ્રયાગરાજ એનું એ જ રાખવાનું છે, ફ્રોમ Ahmedabad to prayagraj. તારીખ બી આપણે 6 સિલેક્ટ કરીશું, ક્લાસમાં ઓલ રાખીશું અને જે લાસ્ટ છે જનરલ એમાં તત્કાલ ટિકિટ આપણે ક્લિક કરીશું.
તત્કાલ ટિકિટ ક્લિક કર્યા પછી આપણે મોડિફાઈ સર્ચ કરીશું એટલે આપણું સર્ચ રિફ્રેશ થઈ જશે અને ફરીથી એની એ 4 ટ્રેન દેખાડશે. તમે જુઓ, અમદાવાદથી પ્રયાગરાજની 4 ટ્રેન દેખાડે છે. એમાં આદિ ગોરખપુર હમણાં 112 કે કેટલી વેઇટિંગ દેખાડતું હતું. હવે તમે જુઓ કે સ્લીપરમાં કેટલી દેખાડે છે. તો આપણે જોઈએ કે સ્લીપરમાં અત્યારે હાલ તમે જોઈ શકો છો કે 112 અવેલેબલ દેખાડે છે. હવે અવેલેબલ સીટ શું છે કે તમે આને 100% કન્ફર્મ બુક કરી શકો છો. તો આમ તમે જુઓ કે પહેલી ટ્રેનમાં સ્લીપર અવેલેબલ દેખાડે છે, 3 ટાયર એસી બી 92 સીટ છે અવેલેબલ દેખાડે છે. તમે જુઓ એક મિનિટ, અહીંયા જનરલ સ્લીપરમાં આમાં શું છે કે પહેલાંમાં થોડો ચાર્જ વધારે ચૂકવવાનો રહેશે આપણે 160 રૂપિયા, તો એ કંઈ ફરક નથી પડતો, આપણે શું કન્ફર્મ ટિકિટ મળી જાય છે. આમાં 3 ટાયર એસીમાં બી તમે જુઓ કે 92 ટિકિટ્સ અવેલેબલ દેખાડે છે અને 2 ટાયર એસીમાં બી 24 ટિકિટ અવેલેબલ દેખાડે છે. તો આ રીતે તમે 100% કન્ફર્મ ટિકિટ બુક કરી શકો છો. પણ જે આપણે રેગ્યુલર ફી હોય છે ટ્રેનની કે 542 રૂપિયા કે જે ચાર્જ હોય અને 20 રૂપિયા પેલો રિઝર્વેશન ચાર્જ પ્લસ તમારે એક્સ્ટ્રા 162 રૂપિયા ચૂકવવાના રહેશે, જેથી તમને ટિકિટ 100% કન્ફર્મ મળી જશે. આપણે બીજી ટ્રેન જોઈએ કે ઓખા એક્સપ્રેસ, તો એમાં બી 61 ટિકિટ તમને જુઓ સ્લીપરમાં અવેલેબલ દેખાડે છે. આ ટિકિટ તમે બુક કરશો તો તમે 100% તમારી ટિકિટ કન્ફર્મ ટિકિટ બુક મેળવી શકશો. તમે જે વેઇટિંગ લિસ્ટવાળું હતું અત્યારે હાલ આપણે 5 મિનિટ પહેલાં જોયું કે વેઇટિંગ દેખાડતું હતું, એ જગ્યાએ અત્યારે તમે તત્કાલ ટિકિટમાં તમને અવેલેબલ દેખાડશે. તો તમે જુઓ કે બધી ટ્રેનોમાં સ્લીપરમાં અત્યારે હાલ અવેલેબલ દેખાડે છે, બધામાં અવેલેબલ દેખાડે છે સ્લીપરમાં. કોઈમાં 70 છે, કોઈમાં 120 છે. તો એ રીતે તમે આ રીતે તમે જુઓ કે આજે 5 તારીખ છે અને 10 વાગ્યા છે, તો તમે 5 તારીખને 10 વાગ્યે તમે આવતીકાલની કન્ફર્મ ટિકિટ 100% બુક કરી શકો છો. તો આ સિમ્પલ જ છે, બસ આ રીતે તમારે તત્કાલ કરવાનું છે. એમાં તમારે 100થી 150 રૂપિયા વધારે ચૂકવવાના રહેશે અને તમે એ રીતે કન્ફર્મ ટિકિટ બુક કરી શકો છો. તો જુઓ કે તમે આપણે 10 વાગ્યા છે અત્યારે, આની જે 3 ટાયર એસીની ટિકિટ છે અત્યારે બુક થઈ શકે છે, કારણ કે 10 વાગે એનું પોર્ટલ ખુલે છે. એસી અને 3 ટાયર એસીનું જે 2 ટાયર એસી અને 3 ટાયર એસીનું પોર્ટલ 10 વાગે ખુલી જાય છે. એટલે તમે ફટાફટ તૈયાર રહેજો લોગિન કરીને, કેમ કે 10 વાગ્યા પછી તમે 5-1 મિનિટમાં તો બધી ટિકિટ સોલ્ડ આઉટ થઈ જાય છે. તો ફટાફટથી તમારે આ અહીંયા કન્ફર્મ કરીને તમારે બુક કરવાની રહેશે. આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે પેસેન્જર સિલેક્ટ કરવાના રહેશે અને યુપીઆઈથી પેમેન્ટ કરવાનું રહેશે. એટલે તમારા અંદર ટિકિટ આવી જશે તમારા ઈમેલ અને મોબાઈલમાં. તમે જોઈ શકો છો 10:04 થઈ છે. આપણે રીલોડ કર્યું, થોડી વાર પેલી રાહ જોઈ અને 10:04 થઈ છે અને તમે જોઈ શકો છો, ખાલી 4 મિનિટમાં બધી ટિકિટ સોલ્ડ આઉટ થઈ ગઈ છે, 3 ટાયર એસીની અને 2 ટાયર એસીની.
તો આમાં થોડી ઝડપ રાખવી પડશે તમારે. અમદાવાદથી પ્રયાગરાજ જુઓ ઓલ ક્લાસ તમે તત્કાલ ટિકિટ, આપણે 6 તારીખની આવતીકાલની ટિકિટ બુક કરી હતી, આજે 5 તારીખ છે, તો 5-1 મિનિટ, 4થી 5 મિનિટની અંદર બધી ટિકિટો સોલ્ડ આઉટ થઈ ગઈ છે સ્લીપરની, આ સોરી આપણે એસીની, 3 ટાયર એસી અને 2 ટાયર એસીની. પણ તમારે જોઈ લો તમે એકવાર ફરીથી, not available દેખાડશે. સ્લીપરની અવેલેબલ હશે, કારણ કે સ્લીપરનું પોર્ટલ છે એ ઓલમોસ્ટ 10:30 વાગે ખુલે છે, એટલે તમારે 5 મિનિટ પહેલાં જે પોર્ટલ ખુલે એના 5 મિનિટ પહેલાં તમારે તૈયાર થઈને બેસવું પડશે, તમારું લોગિન કરી લેવું છે અને તમારા પેસેન્જર બી એડ કરી લેવા પડશે, તો જ તમે આ ટિકિટ બુક કરી શકશો, કારણ કે બહુ સ્પીડમાં બધી ટિકિટ સોલ્ડ આઉટ થતી હોય છે તત્કાલવાળી. અને પછી જે વેઇટિંગવાળી છે એ તો વેઇટિંગવાળાને તો મળતી બી નથી, એ તો કેન્સલ થઈ ગયા છે અને તમારું પેમેન્ટ રિફંડ થઈ જાય છે. તો જુઓ કે તમે 3 ટાયર એસી અને 2 ટાયર એસીની અત્યારે 10:05 મિનિટની અંદર બધી સોલ્ડ આઉટ થઈ ગઈ છે. આપણે પ્રીમિયમ તત્કાલ કરીને બી જોઈ લઈએ તો બી એની અંદર નહીં જ દેખાડે, કેમ કે ઓલમોસ્ટ સોલ્ડ આઉટ not available દેખાડે છે. જુઓ તમે તો ઓલમોસ્ટ બધી સોલ્ડ આઉટ થઈ ગઈ છે 5 મિનિટની અંદર. તો હવે જે આ 3 ટાયર એસી અને 2 ટાયર એસી છે એનું 10 વાગે ખુલે છે પોર્ટલ, અને આપણું જે છે સ્લીપરવાળું એ રહ્યું ખુલશે 10:30 વાગે. તો 10:30 વાગ્યા પહેલાં તમારે તૈયાર થઈને બેસી જવું પડશે લોગિન કરીને, અને તમારા પેસેન્જર બી એડ કરી દેવા પડશે, તો જ તમે આ ટિકિટ બુક કરી શકશો અને તમે 100% કન્ફર્મ ટિકિટ મેળવી શકો છો. તો આપણે આગળ જોઈએ હવે કે પેસેન્જર કઈ રીતે એડ કરવાના અને તમારે કન્ફર્મ ટિકિટ કઈ રીતે બુક કરવાની છે. તો આપણે સૌપ્રથમ જશું આપણા માય એકાઉન્ટની અંદર, એની અંદર માય પ્રોફાઇલમાં જવાનું રહેશે અને એની અંદર એડ મોડિફાઈ માસ્ટર લિસ્ટ. તો આ એડ મોડિફાઈ માસ્ટર લિસ્ટ છે, એની અંદર આપણે જે બી સાથી જવાના હોય એ લોકોના ડિટેલ અહીંયા ભરીને આપણે ઓલ એને રેડી રાખવાનું રહેશે. આપણા જે પેસેન્જર છે એને તૈયાર કરી દેવાના છે આની અંદર લિસ્ટ બનાવીને. તો આપણે અહીંયા સૌથી પહેલાં પેસેન્જર ટાઈપમાં નોર્મલ રાખશું, એના અંદર નામ લખશું, પછી આખું આધાર કાર્ડ પ્રમાણે જન્મ તારીખ લખશું, જેન્ડર સિલેક્ટ કરીશું. પછી આમાં બર્થ પ્રિફરન્સમાં આપણે ઉપર નીચે ક્યાં શું મતલબ સીટ મેળવવી છે એના સિલેક્ટ કરવાનું છે, એ તમે સિલેક્ટ કરી શકો છો. એના પછી અહીંયા છે તમારે કે ભાઈ કેન્ટીન મતલબ જમવાનું મગાવવું હોય તો વેજ નોન વેજ એ તમે સિલેક્ટ કરી શકો છો. એના અંદર સિનિયર સિટીઝન માટે બી કન્સેશન મળે છે, એ બી તમે સિલેક્ટ કરી શકો છો, એપ્લિકેબલ હોય તો. પછી અહીંયા આધાર કાર્ડ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. આધાર કાર્ડ સિલેક્ટ કરીને અહીંયા તમે આધાર કાર્ડનો નંબર નાખી દેજો અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું પેસેન્જર નીચે એડ થઈ જશે. તમારે તમે જેટલા બી લોકો જવાના હોય એ પહેલાં તમે પેસેન્જર તમારે એડ કરી દેવાના છે. પછી જ તમે ટ્રેનની ટિકિટ બુક કરશો તો ફટાફટ તમારી ટિકિટ બુક થઈ જશે અને તમારે ખાલી પેસેન્જર સિલેક્ટ કરવાના રહેશે અને તમે ઓટોમેટિક એ ટિકિટ બુક કરી શકશો ઝડપીથી અને તમને કન્ફર્મ ટિકિટ થઈ જશે. જો અમે અહીંયા 3 નામ એડ કરેલા છે ઓલરેડી. તો આ રીતે તમે પેસેન્જર એડ કરી શકો છો અને તમારી ટિકિટ કન્ફર્મ કરી શકો છો. પેસેન્જર એડ કર્યા પછી તમે જે આપણે સર્ચ કરીએ ટ્રેન, એમાં ખાલી તમારે બુક કરતી વખતે તમારે પેસેન્જર આ ત્રણ કે ચાર જે તમારે જવાના હોય એ સિલેક્ટ કરવાના રહેશે. ટિકિટ ઉપર બુક નાવ કરીને પેસેન્જર સિલેક્ટ કરો અને પછી યુપીઆઈથી કે જે રીતે તમને પેમેન્ટ હોય પેમેન્ટ કરી દો, તો તમારી ટિકિટ કન્ફર્મ થઈ જશે અને તમને મોબાઈલ નંબર અને તમારા ઈમેલ આઈડી પર ટિકિટ તમને મળી જશે. તો અહીંયા તમે જુઓ કે આપણે જે પેસેન્જર એડ કરી લીધા છે, એના પછી અહીંયા તમે તમારું ડેસ્ટિનેશન નાખી દેજો કે ભાઈ અમદાવાદથી પ્રયાગરાજ કે તમારે જ્યાં જવું હોય, એવું નહીં કે પ્રયાગરાજનું, પણ તમારે કોઈ પણ જગ્યાએ જવું હોય તો તમે આ રીતે કન્ફર્મ ટિકિટ મેળવી શકો છો. તો આપણે જોઈએ કે ભાઈ અમદાવાદથી પ્રયાગરાજની સ્લીપરની અવેલેબલ છે. અત્યારે ટાઈમ થયો છે ઓલમોસ્ટ 10:09 અને તમે 10:30 વાગે પોર્ટલ ખુલે છે. તો તમે અત્યારે હાલ તો બુક નહીં કરી શકો, પણ 10:30 વાગે પોર્ટલ ખુલે એટલે તમે સીધું બુકના ઉપર ક્લિક કરીને તમારા જે બી પેસેન્જર જવાના હોય સિલેક્ટ કરી લો અને પેમેન્ટ કરી દો. પેમેન્ટ કર્યા પછી તમારી ટિકિટ બુક થઈ જશે. આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.